આપ જો સરકારી કર્મચારીઓ માટે આ મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારી કર્મચારીઓને હવે સમયસર ઓફિસ પહોંચી જવું પડશે. સવારે 10:40 સુધી ઓફિસ પહોંચી જવું પડશે. ઓફિસ છોડવાનો સમય તેમનો 6:10નો રહેશે. સવારે સમય કરતા મોડા અને સાંજે વહેલા જતા કર્મચારીઓની રજા કપાશે. અડધા દિવસની રજા કાપવાનો સામાન્ય વહીવટ વિભાગે નિર્ણય લીધો છે. તો આપ જુઓ, ઓફિસ છોડવાનો સમય 6:10નો રહેશે. 10:40 સુધી ઓફિસ પહોંચી જવું પડશે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, સરકારી કર્મચારીઓ માટે હવે જે સમયગાળો છે ફિક્સ કરી દેવામાં આવ્યો છે કે જે લોકો વહેલા જતા રહેતા હતા તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે, શું?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે ગુઠલીબાજ કર્મચારીઓ છે અથવા કર્મચારીઓનો જે સમય આપ્યો છે એ સમય કરતા મોડા આવવા અને વહેલા જવાવાળા જે કર્મચારીઓ છે એમના માટે આ કડક નિયમ કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે 10:40 સુધીમાં ઓફિસમાં હાજર થઈ જવું પડશે. જો 10:40થી મોડા આવશે અથવા 6:10નો જે એ લોકોની નોકરી પૂરો થવાનો જે સમયગાળો છે એના કરતા વહેલા જશે તો તેમની અડધી રજા ગણી લેવામાં આવશે. એ પ્રકારનો નિર્ણય રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા લીધો છે. સ્વાભાવિક છે કે કર્મચારીઓમાં આ અંગે કચવાટો ઉભો થશે, કારણ કે ઘણા બધા કર્મચારીઓ એવા છે કે લેટ લતીફની જેમ આવતા હોય છે અને વહેલા ઘરે જતા રહેતા હોય છે. એવા લોકો સામે રાજ્ય સરકાર હવે એક્શન લેવાના મૂડમાં જોઈ શકાય છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો જે લોકો મોડા આવે છે, વહેલા જતા રહે છે, હવે સરકારી કર્મચારીઓ માટે આ ફિક્સ સમય આપવામાં આવ્યો છે.